60 રૂપિયામાં સફરજન આપો, નહીં તો નથી જોઈતા. ત્યારે પેલા ઘરડા વ્યક્તિએ એવો આપ્યો જવાબ કે એક સ્ત્રી એક ફ્રૂટ વેચનારા વ્યક્તિ પાસે જાય છે, જે વ્યક્તિ ઉંમરમાં ખૂબ જ ઘરડા હોય છે. તેની પાસે જઈને તે પૂછે છે કે આ સફરજન તમે ક્યાં ભાવે વેચી રહ્યા છો? એટલે પેલા ઘરડા માણસ તેને જવાબ આપે છે કે બેન, આ તમને 80 રૂપિયાના 1 કિલો મળશે. આથી તરત પેલી સ્ત્રી જવાબ આપે છે કે જો 60 રૂપિયા માંગ આપવા હોય તો આપો, નહીં તો મારે નથી જોઈતા. આથી પેલા ઘરડા વ્યક્તિએ થોડી રકઝક કરી, પરંતુ અંતે પેલી સ્ત્રીએ કહ્યું તે ભાવમાં તેને સફરજન આપી દીધા અને કહ્યું કે લઈ જાઓ બેન, કદાચ આ મારી સારી થઈ જાય, કારણ કે આજના દિવસમાં મેં એક પણ સફરજન નથી વેચ્યું. તે સ્ત્રીએ તેની પાસેથી સફરજન ખરીદી લીધા અને જાણે મોટી જંગ જીતી લીધી હોય તે રીતે ત્યાંથી સફરજન લઈને પોતાની કિંમતી ગાડીમાં બેસીને ચાલી નીકળી. થોડા સમય પછી પોતાના મિત્રો સાથે એક મોંઘા રેસ્ટોરન્ટમાં પહોંચી ગઈ. ત્યાં જઈને તેને અને તેના મિત્રોએ પોતાની માટે ઘણું બધું જમવાનું મંગાવ્યું અને જેટલું ખવાય તેટલું ખાઈને ઘણું બધું અન્ન પડતું મૂકી દીધું. થોડા સમય પછી ફિગર બાઉલ આવ્યાં અને દરેક લોકોએ હાથ ધોઈને પાણી પીને નવરાં થયાં એટલાં માંગ બિલ આવ્યું. બિલમાં કુલ 1400 રૂપિયા થયાં હતા. એ તરત જ પેલી મહિલાએ તેના પર્સમાંથી 1500 રૂપિયા કાઢીને મૂકી દીધા. ત્યાર પછી તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા. એટલે કે પેલી મહિલાએ 1400ની જગ્યાએ 1500 મૂક્યા, જેમાં 100 રૂપિયા ટીપ પેઠે રાખ્યા. આ ઘટના કોઈપણ રેસ્ટોરન્ટના માલિક માટે કદાચ ખૂબ જ સાધારણ ઘટના લાગી રહી હશે, પરંતુ જ્યારે આપણે પેલા ઘરડા અને નાના વેપારીઓના દ્રષ્ટિકોણથી જોઈએ તો તેના માટે આ ઘટના ખૂબ જ પીડાદાયક કહી શકાય. જ્યારે આપણે કોઈ એક જરૂરિયાતમંદ વ્યક્તિ પાસેથી ખરીદી કરીએ છીએ તો આપણે એવો દેખાડો કરતા હોઈએ છીએ કે આપણે શક્તિશાળી છીએ, પરંતુ જ્યારે કોઈ અમીર વ્યક્તિ પાસેથી ખરીદી કરીએ છીએ ત્યારે આપણે પોતાને ઉદારવાદી દેખાડવા માંગતા હોઈએ છીએ, ભલે સામેવાળા વ્યક્તિને આપણી ઉદારતાની જરાં પણ જરૂરિયાત ન હોય તેમ છતાં. પ્રશ્ન એ જ સામે આવીને ઊભો રહે છે કે જ્યારે આપણે નાના વેપારીઓ પાસેથી ભાવ કરાવીએ છીએ એ જ સમયે મોટા રેસ્ટોરન્ટ કે મોટી દુકાનોમાંથી ખરીદી કરતી વખતે આપણે કોઈ પણ જાતનો ભાવ કરાવતા નથી, અથવા તો ઘણા લોકો ભાવ કરાવવામાં શરમાય છે. એક જગ્યાએ કોઈએ વાત કરી હતી કે એક માણસ હંમેશા ગરીબ લોકો પાસેથી સાધારણ વસ્તુઓ ઊંચા ભાવથી ખરીદતા હતા. તેને જરૂરિયાત ન હોય તેમ છતાં તે લગભગ નાના વેપારીઓ પાસેથી વસ્તુઓને ઊંચા ભાવે જ ખરીદતા હતા અને તેનો આ વ્યવહાર દરેક લોકો માટે અજીબ હતો. આથી કોઈ વ્યક્તિએ તેને પૂછી લીધું કે તમે શા માટે આવું કરો છો? આથી તે વ્યક્તિએ સહજતાથી જવાબ આપતા કહ્યું કે આ એક જાતનું સન્માનથી ઢંકાયેલું દાન કહેવાય છે. અને આ વ્યક્તિના આ શબ્દો મને આજે પણ યાદ છે. અને હા, એક નમ્ર વિનંતી છે કે તમે પણ આ સ્ટોરીને સમજીને તેનો બોધ જીવનમાં ઉતારજો. અને જો તમને આ સ્ટોરી પસંદ આવી હોય તો દરેક લોકો જોડે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને હા, કોમેન્ટ પણ કરજો. ધન્યવાદ.